બોગસ ડુપ્લિકેટ નકલી આ શબ્દો છાસવારે સાંભળવા મળે છે જેમાં હોસ્પિટલ કોર્ટ ટોલ નાકા સહિતની ખાદ્ય ચીજો સહિત લઈને તમામ બાબતોમાં નકલીની બોલાવાલા છે ત્યારે સુરતમાં નકલી ડોક્ટર બનવાની જાણે કંપની હોય તેવું સામે આવ્યું છે ડોક્ટર રશેક ગુજરાતી ન માત્ર બારસો થી વધુ લોકોને બોગસ ડિગ્રી આપી પરંતુ એ સિવાય ધમકી આપવાની સાથે સાથે ગર્ભપાત સહિતના કેસ પણ તેની સામે નોંધાયા હોવાનું કહ્યું છે જે કેસમાંથી જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે બોગસ મુન્નાભાઈ એમબીબીએસ બનવાના કૌભાંડમાં જડપાલ રશે ગુજરાતી કોંગ્રેસનો નેતા હોવાનું સામે આવ્યું છે રશેષ ગુજરાતીની નિમણૂક બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ દ્વારા સુરત ડોક્ટર સેલના ચેરમેન તરીકે કરાઈ હતી ગુજરાતના ડોક્ટર ચેરમેન હેમાંગ વસવાડા દ્વારા રશેદ ગુજરાતીને આપદ સોંપવામાં આવ્યું હતું રશેષ ગુજરાતી સુરતમાંથી બોગડ ડોક્ટરો તૈયાર કરતો હતો ને રશેષ ગુજરાતી કોંગ્રેસનો કાર્ય હોવાનો પુરાવો સામે આવ્યો છે હાલ રશિશ પાંડેસરા પોલીસની સકંજામાં છે